નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સારોદ ગામના યુવાનની ડેડ બોડી પોલીસ પેટ્રોલિંગ સાથે એમ્બ્યુલન્સમાં પોતાના વતન પહોંચી. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ યુવાનની અંતિમ યાત્રા નીકળી. હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. સારોદ ગામનો યુવાન પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યો હતો. પ્લેન ક્રેશની ઘટનામાં સાહિલ સલીમ પટેલ મોતને ભેટ્યો હતો. મૃતકની અંતિમ વિધિ સરવરે સુલતાન સરવરશાહ કબ્રસ્તાનમાં કરવામાં આવી. સારોદ ગામના ભાજપ અગ્રણી સલીમ પટેલનો પુત્ર દુર્ઘટનાનો ભોગ બન્યો હતો. મૃતકની ડેડ બોડી પોતાના વતન સારોદ ગામે આવતા ભારે ગમગીની છવાઈ હતી. સાહિલની ડેડ બોડી પોતાના ઘરે પહોંચતા ચારે તરફથી હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું.